હલો, હા ભાઈ, રંગો રોયલ બોલું છું. બોલો બોલો, જમીન આલવાની છે એમ ને? કેટલા વીઘા? ત્રણ વીઘા. કશું વાંધો નહીં, કાલ આવીને જોઈ લઉં ખટપટિયા ગામમાં. ઓકે, કાલ આવું વડો.
રંગાજી,
ઓહો વિકાસજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચમ છે કો?
બસ બસ, તમારા જેવા છે લખડે, મારે મજા મજા છે.
મજામાં જ રહેવાનું હો વિકાસજી.
પણ તમારા માટે ખારા મારી સ્કીમ લઈને આવ્યો છું.
મારા માટે?
હા,
બોલો બોલો, કઈ સ્કીમ છે?
એકના ડબલ, રાતો રાત ડબલ પૈસા,
રાતો રાત ડબલ પૈસા?
રાતો રાત.
ના હોય એવું તો શું હાથમાં આવી ગયું?
ખરેખર. અરે મને તો કોઈ હાથમાં ના આવે, પણ કંપનીએ મને એક સ્કીમ આલી છે.
ના હોય એટલે રાતો રાત ડબલ પૈસા થાય?
તો હા, રાતો રાત.
તો લાવો હડો, આપણે કેટલા હાલવાના બોલો?
પણ જો તમે પચાસ લાખ આલો ને તો એક કરોડ થાય, અને એક કરોડ આલો ને તો સીધા બે કરોડ.
હા હા, તો વિકાસજી હું વીસ લાખ આલું તમને, આપણાને ચાલીસ લાખ આલી જજો.
રંગાજી, આ તમારા માટે સ્કીમ નહીં
હા, એટલે ચમ વિકાસજી?
તો આમાં ઓછામાં ઓછા પચાસ લાખની જો સ્કીમ છેલ્લે હોય,
પણ વિકાસજી મારા જોડે વીસ લાખ છે, વીસ લાખ બરોબર છે, રાખો ને તમે.
તમે તાર તમારા માટે તમારે ના થાય ને તો કહો વાંધો નહીં, હું બીજો માણસ ગોતીશ. અને આ તો સારું કહેવાય કે મારા હાથમાં સ્કીમ પડી છે
ના, અને વિકાસજી ખરેખર ડબલ પૈસા થાય?
ડબલ. ખરેખર
પણ મારા જોડે વીસ લાખ છે, રાખો ને તમે.
તમે તાર તમારથી ના થાય ને તો કશું વાંધો નહીં, હું બીજો ગોતીશ.
અરે વિકાસજી વીસ લાખ રાખો, બીજા તમે ભરજો વિકાસજી.
અરે હું તો ડબલ કરવાનો જ છું, આ તો તમારા માટે છે.
વીસ લાખ નહીં ચાલે વિકાસજી?
ઓછામાં ઓછી પચાસ લાખની સ્કીમ છે.
કશું વાંધો નહીં વિકાસજી, વીસ લાખ તો મારા જોડે છે, પણ ત્રીસ લાખ હું ગમે તોથી કરીશ. એક કામ કરો, તમે ખાલી મને બે દિવસનો ટાઈમ આલો.
આ તો બે દાડા માટેનું જ છે, બે દાડા સુધી તમે ફટાફટ કરી નાખો તો હું લેવા આવી જાઉં પૈસા.
અને કેટલા દાડામાં ડબલ થઈ જશે?
દસ દિવસ લાગશે.
ખરેખર પચાસ લાખ આલું તો કરોડ પાક્કા ને?
પાકા પાકા.
કશું વાંધો નહીં વિકાસજી, તમે બે દિવસ પછી આવો, હું પચાસ લાખની તૈયારી કરી નાખું.
પણ આ બે દિવસે તમારી વાત જોઈ, વધારે નહીં જોવું પાછો.
સારું સારું,
હારોડો.
વીસ લાખ તો છે આ રંગા રોયલ જોડે, હવે ત્રીસ ચોથી લાવા
છોડ્યું નહીં
એટલે પોણી ન આવ્યું એમ.
તો
એ બધું છોડો, આથી તમે કરોડપતિ.
માની લીધું, લ્યો કરોડપતિ.
મોની લીધું નહીં, રાતો રાત કરોડપતિ થઈ જશો. એક સ્કીમ આપણા હાથમાં આવી છે.
અમારા હાથમાં
હા, એક ના ડબલ પૈસા.
શું વાત કરો?
ખરેખર
પણ એમાં આઠ વર્ષ ચિયો બેસી રહીને ડબલ કરવામાં, એના કરતા કોઈક ધંધામાં ના નાખે પૈસા.
બકરાજી, ખરેખર એ વાન એ વાન એ વાર્યા ક્યાં ધંધામાં તમને ડબલ પૈસા મળ્યા?
ધંધામાં ડબલ ના મળ્યા, પણ આપણે આઠ વર્ષમાં ડબલ મેલો તો હજી તો આમાં પકવા નહીં આપણે.
બકરાજી આઠ વર્ષ નહીં, દસ જ દિવસમાં ડબલ પૈસા.
દસ દાડા
દસ દિવસમાં ખાલી તમે પૈસા કરી આલો.
તો કેટલા ફરવા પડે ને કેટલા થાય?
પચાસ લાખ આલો, એક કરોડ દસ દિવસમાં લઈ જો.
પચાસ લાખ પડ્યા હોય અમારી જોડે તો તો
અરે બકરાજી કરોડપતિ થવું છે કે નહીં?
થાવું છે, ચાંદનું થાવું છે, પતિ છે પછી કરોડપતિ થવું છે, પણ મેળ પડે તારે ને.
એટલે તમારા જોડે જમીન છે એ શું કરવાની કહો?
જમીન તો પછી શું ખાવાનું પછી તાર?
અરે એ બધું બરોબર, તમારે કરોડપતિ થવું હોય તો વેચી મારો, પછી આ બિઝનેસ પોતાનો કરી દેજો. ખાલી પચાસ કરોડ કરી આલો.
પચાસ કરોડ કે પચાસ લાખ?
પચાસ લાખ ભૂલી જો, પચાસ લાખ કરી આલો ખાલી.
દાદા આમ હાચન થઈ જાય
રંગા રોયલ ઉપર વિશ્વાસ છે કે નહીં? આજ સુધી કદી દગો કર્યો તમને માતાના?
મને માતા તો નહીં થાય ને તો ફાઈટ કેવરાઈ દીધો.
કશું વાંધો નહીં.
પણ પચાસનું સેટિંગ ના થાય આપણી જોડે તો.
તો
જમીન અડાણી મેલું તો કેટલા સેટિંગ થાય? વેસું તો નેટ વીસ આવે, વીસ લાખ જેવું સેટિંગ થાય.
વીસ લાખ નો હવે દસ લાખ ચોથી કરવા બકરાજી, થોડા પચીસ ત્રીસ લાખ થાય એવા નહીં?
ના ના, તો તો આપણા કોમની સ્કીમ નહીં કહેવાય.
એટલે વીસ લાખ ચોથી લાવો છો?
વીસ તો છે નહીં, કો તો અડાણી કો તો જમીન મેલું, કો તો પછી વેચી મારું. પણ એ દસ દાડામાં ડબલ થતા હોય તો
એક કામ કરો, જમીન વેચી મારો તમે, તાર વીસ લાખ મને આ લીધો. બોલો ચાલ લેવા આવું.
લેવા તો બરોબર છે, પણ જમીન બમીન હું વેચીને બે ના થાય તો
મારી પાંચ વીઘા તમારી, તમારી પાંચ વીઘા જતી રહે તો ગંગા રોયલની જમીન તમારી, પાંચે પાંચ વીઘા.
તમારું ખેતર હાચન લઈ લેજો બાજુ.
આલ્યું આલ્યું ને આલ્યું, પણ જો ડબલ પૈસા થઈ જાય ને તો શેતર નહીં આલું.
ખેતર તો પછી તો હું છોડવાઈ લઈશ કે
એ તમારી ઈચ્છા.
ચાલી લાખ
હે હા, ચાલીસ લાખ ચાલીસ લાખ દસ દિવસમાં તો કાલે લઈ જવું પૈસા.
વી હાલું ચાલી થાય ને. હા, કાલ સવાર આવો તો પૈસાની સેટિંગ કરી દઉં.
હા તો આજે તમે જમીનનો સોદો કરી દો.
અમે અરવિંદજી કહેતા હતા કે મારે જમીન લેવી છે, જો દસ દાડામાં જો લાખપતિ થઈ જતો હોય તો તો વેચી મારે પછી નવો નંબર લઈ લઈશ. સારું.
હવે દહીણું દળાવતા આવું ગામમાં જઈને.
એ કોંતીજી, પેલા જો હેડે હવે દહીણું નહીં દળાવું અને ઘરે ઘર ઘંટી લાવી દો, મેં લીધો હડો.
બોલો રંગાજી. દહીણું દળાવા લા ઘરે ઘર ઘંટી તો હું લાવું, પણ પૈસા ચોથી લાવું એટલા?
હા હવે સમજી લો કે આજથી તમે કરોડપતિ બની ગયા, એમાંથી લાવી દેજો.
કેવી રીત કરોડપતિ?
તમારે ડબલ પૈસા થઈ જશે. ખાલી મને હાલ પૈસા કરી આલો,
કેટલા?
ખાલી ત્રીસ લાખ રૂપિયા કરી આલો.
રંગાજી, ત્રીસ લાખ તો મારા પાન નહીં થાય એવા.
અરે રાતો રાત કરોડપતિ થઈ જશો એટલે કહું છું, ત્રીસ ના સાઠ લાખ રૂપિયા તમને મળી જશે.
કરોડપતિ હું થઈ જઈશ? હા, મારા પાસે પાંચ લાખ રૂપિયા પડ્યા,
હા પાંચ લાખ પડ્યા છે ખરેખર, હજુ પાંચ લાખ ખૂટશે. કશું વાંધો નહીં, પાંચ લાખ ચાલ લેવા આવું કહો, તમને દસ લાખ મળી જશે. એ પાસે દસ જ દાડા.
કાલે લઈ જો.
તો અત્યારે હાલ દો કે અત્યારે લેતો જાઉં?
હવે અત્યાર ને અત્યારે તો હું ચોથી લાવું
એ વાત સાચી. તો કાલે વહેલા આવું, હવે નવ વાગે.
કે કાલે આવજો.
ચિંતા ના કરો, તમે પાંચ લાખ આલો છો ને તમને દસ લાખ મળી જશે એ દસ જ દિવસમાં.
હા, અને જો પછી જ્યાં ના મળ્યા ને મને ઓભળો,
હા અરે આ રંગા રોયલ ઉપર વિશ્વાસ છે કે નહીં તમને?
મને વિશ્વાસ છે. પછી આ કોનથી ખોટની તમને ખબર હે ને,
ખબર છે, ખબર છે, ખબર છે.
ડબલ લેવામાં આવશે પાછા.
અરે પોતના દસ લાખ ડબલ થઈ જા, સમજી જો ને. આ રૂપિયાના સપના જો કે હું થઈ ગયો રૂપિયા વાળો, પછી ઘંટી લાવી દેજો પાછા.
આલ્યા વગર તો ચોથી પર લાવી દે ઘંટી.
પેલા તમે મને આલો, પછી હું તમને ડબલ આલું.
આ હું તમને આલું છું, તમે મને ના આલો તો પાછા.
અરે તમારા ગળાની સોગન બસ હવે હો ને.
તો આલો આલો,
તો કાલે કેટલા વાગે આવું કહો?
કાલે વળી નવ વાગે આવી જાઓ.
હારું તાર આ રંગો રોયલ તમારું લોહી ચૂસી લેશે. હારું કોનથી કાટ, કાલે આવું.
પૈસા વાળો હવે હું થઈ જાય હો.
એટલે હવે જગ્યા થઈ ગઈ છે, ટ્રેક્ટર વાળો આવે એટલે ગાર એટલો કઢાઈ નાખું એટલે આ શાંતિ થઈ જાય. હવે વરસાદ ને એવું બધું કે એગાસી કરે છે તો.
અરવિંદજી, હા, શું કરો છો?
હા હા બકરાજી, હા રામ રામ. હા ટ્રેક્ટર આવે છે ગાર કાઢવા માટે.
હટાઈ નાખો, પણ માવઠું થાય, લોસા થાય.
હા એટલે ત્યાંમાં જ ઉતવાલ કરી છે ને, કઈ ના આવ્યો છું હું.
હારો પાછો છો, મને ઓછા હાઈટ મન તો કરશે.
ના ગાર તો સારો, વિચાર તો એટલો કર્યો છે, હાઈટમાં ઉપર નહીં થાય,
હા, હાઈટ મનની ગણતરી છે કે વરસાદ પડ પડ કર્યો ને, હમ પકાવો થઈ ગયો.
થોડો બગડી ગયો ઉપર નહીં. ચમ હમણાં ભૂલા પડ્યા?
હવે કોમ છે તમારું.
વળી શું કામ પડ્યું?
હવે જો તમે પહેલા આપણી જમીન જોવા આવ્યા હતા ને,
એ તો મેં કીધું જ તમને પહેલાં નહોતું કીધું.
પણ હવે એ વખતે તો નતો વિચાર, પણ હવે થોડી તકલીફના હિસાબે વેચવો છે. નંબર આખો પોચે પોચ વીઘા.
પોચે પોચ વેચી મારું એમ.
હવ
શું ભાવ મેલ્યા?
હવે અત્યારે તો પાંચ લાખની ગણતરી મેલી છે વીઘે.
પણ બકરાજી હું શું કહું, એટલો બધો ભાવ તો નહીં આવે તમારે.
તો ભલા મને તેદા તો પાંચ લાખની વાત કરી હતી.
પણ એ વાત સાચી, તારે શું હતું, ઉભરો હતો જમીનનો, જુઓ બરોબર, એ વખત ઉભરો ચાલતો હતો અને અત્યારે બધે જમીનના ભાવ દબાણા, મોટા મોટા બિલ્ડરો પણ બેસી ગયા.
વ્યવસ્થિત ભાવ કરો વેચવી છે, આપણે જરૂર છે પૈસાની.
તો જો તમે મને આલતા હોય બરોબર, તો ત્રણ સાડા ત્રણ સુધી છે.
સાડા ત્રણમાં તો ના મેળ પડે.
તો મારે શું કે એક જેઠે બે છોકરાનો સમાવેશ થઈ જાય.
તમારે સમાવેશ થઈ જાય પણ અમે હમાઈ જા ને.
છેલ્લો છેલ્લે તમે હે ને, તમે છેલ્લો ભાવ કહી દો, પોચ તો નહીં જ આવે.
છેલ્લા છેલ્લી સાડા ચારમાં આલું, પછી એનાથી નીચે તો મને શું પાલવે.
એક કામ કરો, તમારે જો બીજા કોઈને કોઈ તમે કોઈ કીધું તો નહીં ને.
હમ કોઈને કીધું નહીં યાર, તમને મોર વાત કરી હતી ને આ તમને અત્યારે કરી.
અને બીજી વાત કે મારે એક જેઠે થઈ જાય અને બીજો કોઈ તો એ પેહી એકવાનો છે નહીં, બરોબર.
થઈ જાય
તમે મારા ઘર જેવા સંબંધીઓ, છેલ્લા ચાર લાખ રાખો,
ચાર લાખ પૈસા રોકડા પણ
ચાર લાખ વીઘે ચાર લાખ હો. પૈસા તો તમે તાર તમે આપણે દસ્તાવેજ કરો, એક મકા કાલની પમદાર દસ્તાવેજ કરી નાખો, એક મકા પૈસા ને એક મકા દસ્તાવેજ.
પૈસા મને હોજે આલી જાઓ, હું બોલી જાઉં બકરાજી, એટલે વાર્તા પટી ગઈ તમારે.
તમારે વધારે કોઈક જરૂર પડી લાગે.
જરૂર છે એટલે જ ને હોનું વેચતા હશે અમે.
હા તેમ જ ને. તો સારું, તો હોજે એક કામ કરો, હોજે પહેલાં એક કામ કરો, પહેલાં હે ને દસ લાખ આલું, પણ હું શું કહું, દસ્તાવેજ તો કરવો પડે કે
હા ના, વીહે વીહ પૂરે પૂરા દસ્તાવેજ. તમે પમદાર હું તમારા હારે પાટણ આવીશ, દસ્તાવેજનો ખર્ચો તમારો, મારે વીસ લાખ ચોખા લેવાના. હોજે આલી જો તોલ વેચવી છે, ના કે નહીં વેચવી.
એવું એમ ને? હાર તો હેડો, હોજે હું વીસ લાખ પોકાડું, બરોબર? પણ જોજો બોલીને ફરતા નહીં હો.
એ ફરે એ બકરાજી ફેમસ બીજા. હો
હા એમ, કેમ કે તમારો વિશ્વાસ લઉં છું.
એ હા નક્કી ને
નક્કી નક્કી હો. હડો, એક તો મેં પડી ગયો.
વીસ લાખ રૂપિયા આવી જાય એટલે વીસ ના ચાલીસ લાખ. હવે હોજે રંગાજી આવી જાય ને અને હોજે પૈસા આવી જાય, બે નું કામ ભેગું પતાઈ જવું છે.
આ એક દાડો ગોમ જતો રહ્યો એમાં તો જોજો.
પારમલજી,
હો આવો રંગા રોયલ.
વાહ ભાઈ વાહ, દિલ ખુશ કરી નાખ્યું. આ શું કરો તમે?
આ બે દાડા ગોમ ગયો તો એમાં સોન ભેગું થઈ ગયું ઢોરણ.
સોન ભેગું થઈ ગયું એમ?
ઓવે
અને એના બધા તમારા છે અને આ ભેંસો
ઓવે મારા છે, કેશે મારે છે.
બરોબર. હવે મૂકું એમ કરો, એના કરી તબેલો બનાવી દો.
તબેલો બનાવવાનો છે ને હવે, પણ હાલ પૈસા નહીં.
ચાલે પછી હવે પૈસા તમારી જોડે થઈ ગયા એમ સમજો, રંગા રોયલ આવ્યો એટલે.
એમ જેવી રીતના પૈસા થઈ ગયા?
બોલો, તમે ડબલ પૈસા કરવા છે તો મૂકો એટલા પૈસા મને આલો, દસ દિવસમાં ડબલ પૈસા.
ઓવે કેટલા પૈસા કરી આલો રંગા રોયલ?
મને ખાલી પાંચ લાખ રૂપિયા કરી આલો પારમલજી.
પાંચ લાખ રૂપિયા તો નહીં થાય. જો આ ભૂંડા ઘાટ મજૂરી કરો, ઢોરો વીસી મારું તો મારા જોડે એટલા બધા પૈસા જ નહીં થાય, પણ અઢી લાખ રૂપિયા કરી આલું તમને.
હા, મારે પાંચની જરૂર હતી. અઢી લાખ એટલે ચાર લાખ સુધી નહીં થાય?
હા ના, ચાર લાખ રૂપિયા તો મારા જોડે સગવડ નહીં. હા કહેતા હો તો અઢી લાખ રૂપિયા તમને આલું હું.
કશું વાંધો નહીં, હેડો અઢી લાખ ને એટલે ચાર આલો છો કાલ વહેલા.
હોય કાલ વહેલા. હા
હા, તમારે પાંચ લાખ થઈ ગયા સમજી લો.
એવું તો કાલ
હવ તો વહેલા કેટલા વાગે આવું?
કાલ નવ વાગે આવી જાય, સાડા નવ વાગે.
સારું, હવે તમે તારા રૂપિયાના સપના જુઓ, થઈ જાય પાંચ લાખ એમ સમજી લેજો.
હા હડો, હા હડો હડો, આપણું તો કામ થઈ ગયું છે. પાંચ લાખ રૂપિયા.
પૈસા તો થઈ જાય પણ હજુ અઢી લાખ ખૂટે છે. આ રંગો અઢી લાખ લાવે ચોથી, ખરેખર અઢી લાખ થઈ જાય. એ ગભાજી, આમાં આમાં હવે દારૂડિયા જોડે હશે પણ પૂછી જ લઉં. શું કરો છો?
કોની અડ્ડે જતો તો
દાડો ઉગ્યો નહીં કે અડ્ડે જ્યાં નહીં, ઢીસ ઢીસ લગાય નહીં.
ઢીઠ ઢીઠ નહીં, ગુટુર ગુટુર આવે.
એટલે હું શું કહું છું, પોતાનો અડ્ડો કરી દો ને.
હા, પોતાનો અડ્ડો મારો હારો વિચાર તો છે, પણ છે ને તમે પૈસા લો રા, હાલત કરી દે આપણે પાગમાં પાગમાં પાર્ટનર.
હા હા હા, હવે મારા જોડે પૈસા નહીં પણ આપણા જોડે સ્કીમ હારામ હારી છે. પેલા તમારે એમાં થોડી તાકાત ધરાવવી પડશે.
સહકારમાં તો વાત જ થોડો કોને મારવાનો. હેડો મારા હંગાત, હું આવું તમારા હંગાત.
એ રીતના નહીં.
તો
હું શું કહું છું, આ સુધી તમને કોઈ ડબલ પૈસા આલેલા?
ડબલ તો સાચું કહું રંગા રોયલ, મારા બાએ મને દસ રૂપિયા આલ્યા નહીં ડબલ કરીને, પણ બીજા તો શું હાલે કહેજો તમે.
હા હા, હવે આ રંગો રોયલ તને ડબલ પૈસા કરીને આલશે, જા.
એમ તો લોટરી બીજી લાજી જ છું
હા એમ જ સમજી લે, હું કહું એટલા પૈસા તું મન હાલ, ગમે તો લાઈટ એના તને હું ડબલ કરી આલું.
એમ.
હા વધારે નહીં, અઢી લાખ.
ચેલા હાલવાના
એટલે
હાલ તો વાપરો. જો જો શું નામ પેલું રંગા રોયલ, જો આપણી પાસે તો હાલ ફૂટી કોડી નહીં અને ઘર બર છે ને બધું આપણે છે પતરા વગરનું, અને અડ્ડા વાળો છે ને ઓછામાં ઓછો મેં કોને દસ વીસ ને પચીસ પચીસ દસ અને ત્રીસ ત્રીસ ને પોત્રીસ પોત્રીસ લાખ રૂપિયાનો દારૂ પી ગયો હું.
રંગો રોયલ. હા હા હા, પોત્રીસ લાખ નો દારૂ.
વધારે નહીં, આ છેલ્લા દસ વર્ષમાં પણ એકન જમા પડ્યા છે આપણા એકનથી.
હા,
હા વધારે પોટ લાખનું થાય છે.
પાંચ લાખ નહીં લેવા, મને ખાલી અઢી લાખ આલો, હું તમને પોચ કરીને આલીશ.
એટલે એમ એમ વાપરો મારી વાત, એકન પોચ કઈ ને તાર મને નઢિયાલ છે હોય.
એવું? હા તો કેટલા વાગે લેવા આવું કહો?
ચાલ જુઓ તમારે બોલો, ચાલ જુઓ કાલ જોવો ને કાલ હોજના પાંચ વાગે આવી જાજો મારા ઘેર.
કાલ આલી દો. હોય કશું વાંધો નહીં, પણ દસ દિવસમાં ડબલ થઈ જશે હો.
હું કહું હા દસ દાડા પાક્કું થઈ જાય ને.
તમારા ગળાની ચોકન,
એ એ ગળાના નહીં ખાવાના હો, આ માથું ગળો બધું મારું છે.
માથાની ચોકન,
હા ખાવા તો તારી છે ને પેલા બાના ખા,
હે ગભાબાના
બાના શોખન ખા. હા મારા ખા મારા
ગભાબાની સોગન એટલે તમારા પપ્પાની સોગન.
ખા બાબા બરોબર. હું હું શું કહું છું, હોજના છે ને કાલ આવી જાય પૈસા અને દસ તારીખે દસ દાડે
હા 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 હા, દસ દાડે ડબલ.
ડબલ આવી જાય ને.
હા
હવે સારું હાડો હું હોજના આવું.
સારું, તમે અડ્ડેથી લાવી દો ને અડ્ડે આટલા જમા કર્યા છે એ રીતના.
અરે કર્યા છે રીતના ખબર છે એ કે મારું પહેલાં ઉતાર નોમું ચાલુ થયું, પછી એના તો છે ને ચોરના પોટલા સાર વઢાઈ ઘરના બધા બધા કોમ બધું મજૂરી જેમાં છે ને એનો બધો દારૂ પીધો, દારૂ પીને છે ને હવે પાહા આપણે લે.
હા હા સમજી જો, હા સમજી જો, એની મજૂરી જમાથી.
હા એટલે કોમ થઈ જાય આપણું.
હા તમે અઢી લાખ તૈયાર રાખો, પછી પોતાનો અડ્ડો બનાવો.
અને અને હું શું કહું છું, આ ગભાજીની ખાસિયત કે જો પૈસા હાથમાં ના આવ્યા દસ હજાર ડબલ તો ગભાજી છે ને ગામમાં ખબર નામ કેવું છે ખબર હે?
હા હા, ખરું ખરું ખરું, ગભાજી ગાભા કાઢે
હા ગાભા કાઢ નાખ્યો. અને તમારા તો છે ને પહેલા ગાડી જો પૈસા નહીં આવ્યા તો
એમ તો રંગો રહ્યો એટલે પછી સરી પહેરાઈ દે ને ખૂન કાઢે, ખબર છે ને? આવી જાય પૈસા હો.
હવે છે ને તમે કાલની વાર જો હોજના પાંચ વાગે પૈસા લઈને આવે ગભાજી.
લે આ હું લેવા આવીશ.
હારો આવજો રા.
એ હારું, હે હડો.
અને આવું હોય તો હાડે પીવા થોડું મારા હાડો
એટલે હું નથી પીતો ના, કાલ લઈ જઈશ પૈસા.
એમ સારું તાર હું જઉં રહો.
વીસના ચાલી થઈ જાય એટલી રાહ જોઈ રહ્યો છું બસ. ચાલીસ લાખ રૂપિયા આવી જાય ને તો વીસ લાખની પાછી પાંચ વીઘા જમીન લઈ લઉં અને એક મર્સિડીઝ લાવી દઉં અને એક સ્પ્લેન્ડર બાઇક લાવી દઉં. જિંદગી એસથી જીવી છે. આપણા ગામમાં કોઈ એવો માણસ ના હોય કે આપણા જેવું જીવે. હવે દસ દાડા ફટાફટ જતા રહે એટલી રાહ છે.
બકરાજી
આવો.
ચમશે કો?
રેડી રેડી, તમે કીધું એ પ્રમાણે કમ્પ્લીટ શું.
થઈ ગયું કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
તો તો તમારે ચાલીસ લાખ થઈ ગયા, વીસ ના ચાલીસ.
હવારનો ફરવું રહ્યો લઈને.
એમ લાવ લાવ. હે બકરાજી, ગામમાં તમારો વટ પડશે હો.
વાત તો પાડવાનો જ છે ને, વાત કરો છો એમ તો એમને ડબલ ચમ કરો હર્યા.
રંગાજી ચેવા હાચવ્યા તમને કહો.
રંગાજી બધી વાત સાચી, પણ મૂડી જાજી છે એટલે હાથવજો.
હા હા, વિશ્વાસ નહીં રંગા ઉપર?
વિશ્વાસ તો લાખ રૂપિયાનો, પણ આ તો વધારે કહેવાય એમ.
કશું વાંધો નહીં, છોડો હવે.
આલુ આલુ પણ એમ કેમ થઈ જાય એમ.
વીસ ના ચાલીસ થઈ જશે નહીં, થઈ જાય સમજી લો દસ દાડા પછી.
ચાલો,
તમે તાર તમારે જે કોઈ લાવવાનું હોય ને ચર્ચા કરીને નોંધાઈ લો. બકરાજી તમે નસીબ વાળા કહેવો કે વીસ ના ચાલીસ લાખ રૂપિયા તમને મળી રહ્યા. બાકી આખા ગામમાં કોઈ નહીં કીધું કે એકના ડબલ, ખાલી તમને જ કરી આલે એકના ડબલ.
કોઈ કોઈને કહેતા નહીં આવું.
કોઈ ના કહું, જલસો કરો.
હવે ત્યાં હવે આજ પહેલી તારીખ થઈ, દસ તારીખે થઈ જાય.
દસ તારીખે ડબલ થઈ જશે નહીં, થઈ જા.
હા
હા આવજો,
સારું, હાથવીને લઈ જાજો, વીસ લાખ છે.
કશું વાંધો નહીં.
બસ હવે ફટાફટ દાડા ગણવાનું ચાલુ કરી દીધું, દસ દાડા જતા રે ફટાફટ.
ખરેખર ઠેઠ વેવાઈ પાસેથી પૈસા લાયો અને આ રંગાજી હાતર આ દસ લાખની આશા પાંચ લાખ નેટ ભેગા કર્યા મુએ. હવે આ રંગોજી ક્યારે આવે?
કા કોંતીજી કાટ.